નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ખેડૂત માટે આવી જશે મોટા સમાચાર. પીએમ કિસાનના 17મા હપ્તાને લગતું અપડેટ. હપ્તો બાકી હોય તો તરત જ જોઈ લો આ સમાચાર. દેશની સરકાર દેશના ગરીબ ખેડૂતોની મદદ માટે પીએમ કિસાન યોજના ચલાવે છે. આ યોજનાને ટૂંકમાં પીએમ કિસાન પણ કહેવામાં આવે છે. અત્યારે દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને તે 3 હપ્તામાં આપવામાં આવે છે. તે દરમિયાન પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાને લઈને નવું અપડેટ આવ્યું છે. પીએમ કિસાન યોજના 1 ડિસેમ્બર 2018ના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ દેશના લગભગ 9 કરોડ ગરીબ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાનું માનદ વેતન મળે છે. આ રકમ દર 4 મહિને સીધી ખેડૂતોના બેંક ખાતામાં આપવામાં આવે છે. 17મો હપ્તો મે મહિનામાં આવશે. પીએમ કિસાન યોજનાની રકમ દર 4 મહિને 2-2 હજાર રૂપિયામાં જમા થાય છે, એટલે કે વર્ષમાં કુલ 3 વખત હપ્તા લોકોના ખાતામાં April, July, August, November, December, March દરમિયાન જમા થાય છે. પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો 28મી ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. જો તમે પીએમ કિસાન યોજના લાભાર્થી છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો તમે આ યોજના માટે અરજી કરનાર નવા લાભાર્થી છો તો તમારે પીએમ કિસાન યોજનાના લાભો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું જોઈએ, અન્યથા તમારા ખાતામાં પૈસા નહીં આવે. પીએમ કિસાન માટે ઈ કેવાયસી કેવી રીતે કરાવવું? ઈ કેવાયસી કરવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે. આ પછી જમણી બાજુએ દેખાતા ઈ કેવાયસી વિકલ્પ પર ક્લિક કરો. હવે તમારે નીચે દર્શાવેલ આધાર નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવો પડશે અને સર્ચ ઓપ્શન પર ક્લિક કરવું પડશે. આ પછી આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. તેના પર ઓટીપી આવશે અને ઓટીપી મેળવવા માટે તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી ભરો અને સબમિટ બટન પર ક્લિક કરો. તમારું ઈ કેવાયસી પૂર્ણ થશે. પીએમ કિસાન યાદીમાં તમારું નામ કેવી રીતે તપાસવું? આ માટે સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે. અહીં લાભાર્થી યાદી પર ક્લિક કરો. આ વિકલ્પ વેબસાઇટના જમણા ખૂણે દેખાશે. આ પછી તમારે તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો, બ્લોક અને ગામ પસંદ કરવાનું રહેશે. આ પછી તમારે રિપોર્ટ મેળવો બટન પર ક્લિક કરવાનું રહેશે. તમારા વિસ્તારમાં લાભાર્થીઓની સંપૂર્ણ યાદી સામે આવી જશે. આમાં તમે તમારું નામ સર્ચ કરીને પણ શોધી શકો છો. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.